Very good morning. તો કેમ છો બધા, મજામાં? ફરી એક નવી સવાર, નવો દિવસ અને નવો એક વ્લોગ, અને એમાંય પાછી રાંધણ સહી છે. તમે આ વિડીયો આઠેમ કે નવમને દી જોતા હશો, આપણને કંઈ ખબર ન હોય, પણ રાંધતા હશો આજમાં. હે બધા સવાર સવારમાં ભેહું વાળા છે, એ માવા બાવા પાડતા હશે. પાડો છો ને? આપણે પાડવાના જ છે, પાડી જ નાખીએ આપણે. કંઈ આપણે તો આ ધંધામાં બીજી હોય યાર, કંઈ સમય થોડો છે યાર. તો સરસ મજાના છઠને દિવસે નીકળી જશે ગાંડી ઘરની અંદર, ગાંડી ઘરની માલિકોર ખાડું લઈને. સરસ મજાના દ્રશ્યો. ગઈકાલે મઘાએ મેર કરી નાખી હતી, એટલે કે જોરદાર વરસાદ પડેલો ગઈકાલે અને એને પહેલાંના દિવસે, એટલે કે પરમ પહેલાં, પરમ પહેલાં કાંઈક પરમ દિવસે, હા એ જે જોઈએ તમે સમજી ગયા ને હું કહેવા માગું? હા સમજી ગયા. તો એવું બધું દ્રશ્યો, માહોલ અને સીન છે. ભેં દેખાડી દે, પણ મારી આગળ જે ભેં છે એમ રૂડી નથી, રૂપાળી નથી. એ રૂપાળી ભેં દે તંગી, એ રૂપાળી ભેહું નથી ભાઈ. રૂપાળી આવે ને તો હું તમને દેખાડી દઉં. હવે આવી થોડી દેખાડાય, હિંગડા બિંગડાનો મેળ ન હોય ને એવી હું ભેં ન દેખાડું કોઈ. સારું દેખાડવાનો એક પહેલી નજરે એમ લાગવું જોઈએ કે નહીં ભેહું રાખે છે આ છોકરો. એ હારી ભેહું, હારી ભેહું વાહે છે. લે રે લે રે લે રહ્યો. હાલો હારી ભેહું બધું આવે છે, હું તમને દેખાડી દઈશ. બાકી જે પણ મિત્રો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને લાઇક કરી નાખજો. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને બીજી યુટ્યુબ ચેનલો, આપણે ત્રણ યુટ્યુબ ચેનલ છે, ત્રણ ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, ફેસબુકમાં એક પેજ છે. બહુ બધું એક હારે લઈને હાલીએ છીએ, તો સપોર્ટ બધામાં કરતા રહેજો. સબસ્ક્રાઈબ, કોમેન્ટ, જેમાં જે જોઈન થતું હોય તો જોઈન, ફોલો થતું હોય તો ફોલો, અને એ બધું કરી શકો તમે. હિન્દીમાં બ્લોગ બનાવવાની ટ્રાય કરીએ છીએ આપણે. હિન્દી હો, હિન્દી બનાવવા લે એમ થોડું હાલે કાંઈ. ભેગું આમાં નથી થાય એમ તો ઓલામાં કરશું, બાકી કાંઈકમાં ભેગું તો કરવું જ જોઈએ, બાકી ભેગું નહીં થાય. સમજી ગયા ને તમે શું કહેવા માગું? સમજી જ જાઓ ને, હોશિયાર છો. હાલો વિડીયો ફૂલ ક્વોલિટીમાં અને એન્ડ સુધી જોવાનો છે, મજા આવશે આજ. જેથી એમ કહું કે મજા આવશે એટલે જોઈ નાખવાનું, જેથી એમ ન કહું ને કે મજા નહીં આવે એટલે મજા આવશે એમ નહીં કહું ને તેથી ન જોવો તો હાલે, પણ આજ તો હું કહું છું મજા આવશે એટલે જોઈ નાખજો. અને આ ગઈકાલે વરસાદ આવેલો તો નેરામાં પાણી જાય છે, હેતેવી હેતેવી મોટરોના, હેતેવી મોટરોના પાણી જાય. બોલો તમે કહો હું વાત કરશો? હાલે દેખાડવા કરી. ગઈકાલનો વ્લોગ જોજો, તમને ખબર પડશે કેવો વરસાદ દોઢ કલાકમાં ખાપકો છો, નેરા નજ્યું ને જૂતું ગાંડી તૂર ને કહેવાય ને ગાંડી ગીર, તો એ ગીર કાલ ગાંડી થઈ ગઈ છે. પાછી આજ થોડીક ભાનમાં અને ડાય થઈ ગઈ છે. બસ હવે થોડુંક ગાંડા જે પૂર્યું છે, બાકી તો બધું સારું થઈ ગયું છે. દેખાડી દઉં તમને પાણી. વાહ, બ્યુટીફુલ બ્યુટીફુલ દ્રશ્ય છે, બ્યુટીફુલ. અલે પડે આ અમારે રૂપ રોડીને રૂપાળી ભેંસ થાય પણ વાર લાગશે.
વાહ, બગલાઓ જાગી જાગીને પીસી પીસી કરી કે બગલાઓ એમ નામ જોડે આવો સવારમાં પીસી કરીને અમારે ભેહું નીતળિયું ખાવાની હોય, એમને એમ નહીં ખાતા. કહી દઉં છું તમને, નકર દાંત હળી જાય તમારા. જો કે આપણે તો હવે દાંતણે કરવાનો હોય ને, પીસી પીસી આપણને ન મજા આવે, એટલે કરીએ એમ તો. પણ અહીંયા લીમડાના ને બીમડાના દાંતણ હોય યાર, દાંતણ કરતા રહ્યો એ કોલગેટ ને ગોલગેટ ને બધું હાવ દાંતની દહીં નાખે છે એલા ભાઈ, નથી એમાં કઈ જામતું. એમાં તમે નાના છોકરાઓને તો આપતા જ નહીં એલા, નાનપણમાં તો અમુકના દાંત ના હળી ગયેલા નહીં, એટલે એ તો કુદરતી થતા છે, કોને ખબર જન્મથી હોય અમુકને એને, પણ અમુક જન્મથી ન હોય એને જન્મથી કરી નાખે, બોલો એવું કરી નાખે એ છોકરાઓને. અને કોલગેટ આવે એટલી એવી જ લેવાની હોય, અમુક અમુક તો જોઈએ તો થથેડો કરે. એ રૂપાળી ભેહું, અને રૂપાળીમાં ગણવી કે હેમાં ગણવી તમે કહેજો. તારે હિંગડા હારા છે, હાલ કાઠાળ તો રૂપાળી ભેંસ છે. સરસ લ્યો, હાલો અમે નીકળીએ આમ ત્યાં સુધીમાં તમે અમે બીધું બધું કીધું એ કરી નાખ્યું. પાણી તો જાય જ છે. સરસ લ્યો, રાજી મોટરનું પાણી છે તેવી નહીં. હા હા ગાય વાહ યાર, આમ નામ થઈ ગઈ છે અગિયાર વાગીને આડત્રીસ મિનિટ. હું લગભગ દસ વાગ્યાનો હોઈ ગયો હતો. અહીંયા આપણે દ્વારા ઉપર જ ભેહું બે ગયું છે, પાછું પાછું મોટું મોટું ધોઈ નાખ્યું ને હવે આમ કંઈક ફ્રેશ લાગે છે બધું. પવન મસ્ત ટાટો ઉડતો હતો ને તડકો કાંઈ નીકળ્યો નહીં, એટલે મજા આવી ગઈ આમ હોવાની. કેમ આવું ઝાખું ઝાખું દેખાય યાર, ઊભા રહી ગયો. હા હા, વાળ વાળ આમ તમે જોતા જ નહીં યાર, અઘોરી જ બનવાનું થાય છે આપણે હવે. તો શાક બાક ગરમ કરીએ, આપણે હળગાવ્યું છે, હળગાવાના આપણે કારીગર છીએ, હળગાવી નાખ્યું છે. ગરમ બરમ થાય છે ને આગળ ખાઈ નાખીએ, પછી આમ નેરા બાજુ ભેહું જાય એવું લાગે છે જોવામાં. બતાવું તમને હમણાં શું કહેવાય ખાવાનું બતાવું. ફાઇનલી પછી ખાઈ પીને થઈ ગયા છે સેટ. બહુ બધો એક રોટલો એક ખાઈ ગયા, ટાટો બાટો હતો, પણ આમ મજા છે અહીંયા, એક સ્વાદ આવે ને હારો ગજબ સ્વાદ આવ્યો એમ. રીંગણાનો ઓળો ને કઢી ને ઓલું શું કહેવાય કંઈક ભેગું કર્યું હતું ગાંઠિયા ને, મજા આવી ગઈ. ખાઈ પીને એકદમ કરી નાખ્યું છે. ખાડું બાડું બધું આમ ઉતરે છે. હાલો પછી આમ જાય ઓલી બાજુ, આ એમ લાગે ખાવ આરામ કરવા જ આવ્યા હોય એવું લાગે સારું. જોકે હજી બાર જ વાગ્યા છે, ટાઈમ હજી ઘણો કાઢવાનો છે, પણ વાતાવરણ આવી રહ્યું તો ભેહુંને મજા આવશે અને અમને મજા આવશે, બધાને મજા મજા જ આવશે. ખૂબ આમ નહીં તડકો નહીં સાયો, એવું બધું ટાઢો પવન ઉડે અને મસ્ત માહોલ છે. પક્ષીઓ અને હાવરડાવના એ કિલ્લોલ કરે તમ તમારે, વાતાવરણ જ એવું છે મસ્ત. હાલો આમ જઈએ આગળ પાછા, દેખાડું આમના દ્રશ્યો. જો આ બેને તો ઘડી ખંજવાળ્યું તો સુઈ ગયા. રોજ પાછી ક્યાં પગ નાખ્યો, આગળ પગ સીધો હતો પાછો વાળી નાખ્યો. કેમ છું લે ખંજવાળો, સુઈ જા પાછી. હવે જો આગળ આંખ વીસી જાય પાછી.
આ મોજ કહેવાય ભલા માણા, આ મોજ બીજી ગઈ. હવે ખાલી આમ ખંજવાળો છું, કેવી મોજ આવી જાય ને આમ. આ ગટ્ટી ઓલી કવડી જાય ને પડખે મોટું જવા દેતી નહીં, કવડી જાય. સુઈ જા, મોટું એમ હેઠું કરી દે, હેઠું કરી દે. માનતી નથી મારું બરોબર. કા ના લેરી બેન ને બધા જામવાની તૈયારી કરે છે પાછી, પણ માખ્યું ગભરાવે થોડીક. કા લેરી કોઈ જામ ટાંગા હું ઉષા કરશો, કોઈ જા. શાબાશ. હવે મારતી નહીં એને, હુવા દે, હુવા દે, થાકી ગઈ હોય. લે ની હુવા દે, કોણ મોજ આવી ગઈ ભાઈ એને. કા ગટી આપણે ત્રણ ગટીઓ છે આવી પોરની.
ઘર ભેગું થાને ભાઈ.
ભાઈ લ્યો એલા ભાઈ, ચૂ કાળો મેં બધું એલા પણ વાહ. लो जी, मैं जिसकी बात कर रहा था वो आ ही गया फाइनली में। देखिए बारिश हो गई फिर से स्टार्ट। એટલે લે આ તો હું ગુજરાતીમાં બોલવા મળ્યો એ ભારે કરી. આ તો બધું આપણે હિન્દી બ્લોગ ચેનલમાં બોલવાનું હોય, એટલે જ કહું છું એની ઉપર આંટો મારો યાર. આપણે હિન્દી બોલીએ ને કેવું લાગતું હોય ને કેવા બ્લોગ બનતા હશે તમે જોજો. ખાલી ત્રણ ચાર જ વિડીયો નાખ્યા છે હજી. અજ્જુ આહિર કરીને નામ નિર્ધારિત કરેલ છે, તમને ખબર ન હોય તો કહી દો, લિંક Description છે હિન્દી બ્લોગ ચેનલની, તો આંટો મારતા આવજો યાર. બાકી હા વરસાદ થઈ ગયો ચાલુ, મઘા વરસાદ છે ને ચાર દીથા, ત્રીજો દિવસ છે લગભગ. હારામ હારો વરસે સતત બે દિવસ ત્યાં. જોઈ છે કેવો આવે છે, કઈ રીતનો આવે છે. હારો જ આવશે ને નેરા પાછો કાઢશે, મને ભરોસો છે. હાલો જોવી સભી યાર, વરસાદ મારું માને છે, ઉપરવાળો મારું માને જ છે. હજી તો એક વાત પતાવી લઉં ને કે વરસાદ આવવાનો જ છે, ત્યાં તો એ આવી જ જાય. અને ભાવ છે ખરો મારી વાતો ઉપર. જો તો આ આકડી નેરા કાઢ નાખશે પાછો. એટલે આ મઘા વરહે એ હારું કે નો હારું? બબર હોય તો કહેજો ભાઈ હારું કે. આ બધા તો કહે છે હારું કહેવાય મઘા વરહે એ. ખોડબડ થાય, મોલે પાણી હારા થાય એમ કે બધા. સરસ દ્રશ્યો છે જો, વાહ. આપણને દ્રશ્યો ગોઠે ભલા માણા.
નયન રમ્ય છે. લ્યો અતિ જોવો તમે તે નયન રમ્ય દ્રશ્ય, અતિ સુંદર. શું કહેવાય, અતિ સુંદર, વાહ. ભાઈ તે આમના વાગી ગયા સાડા ચાર અને વરસાદ બરસાદ ક્યારનો ગયો છે. રહી જો કે આવ્યો જ નથી આજ. ભગવાનની દયા કે કયો કે ન કયો, મઘાવરી સારું કહેવાય ને, પણ નથી આવ્યો અને પાણી નથી ઉતર્યા. બધું અટક અટક કામકાજ હાલી ગયો ને ટાઈમ કઈ જાતો નથી ને ભેહું ગયું છે ઊભી. હવે ધરાઈ ગયું હોય કે ન ગયું હોય, ધરાઈ ગયું હોય છે લગભગ તો. પાછું બે ગયું, બોલા ત્રીજી વખત બેઠ્યું. કાંઈ વાંધો નહીં, હાલો ઘર બાજુ, ઘર ભણ્યા જઈ, ઘર ભણ્યા કા ભણ્યા એટલે જવું. ગુજરાતી ભાષાની મોજ જ આ યાર. એક વાતને અલગ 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 રીતના કેટલી વખત કહી શકાતી હોય, રીતના કહી શકાતી હોય, નહીં નવા શબ્દો વડે કહી શકાતી હોય. હા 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 ગુજરાતી ભલા માણસ, હા આપણું તળપદું ગુજરાતી. હલો ભાઈ રાંધણ સાઈડ છે યાર, હાલો પેંડા બેંડા પાડીએ કંઈક ઘેરે જઈને. આની પછીનો બ્લોગ મને લાગે કે આ બધી કંઈક પેંડાનો હશે એવી મને આશા છે, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો. એ હશે તો તમને આવતીકાલના બ્લોગમાં દેખાશે. કરી નાખ્યું ને સબસ્ક્રાઈબ, પછી કહેતા ને કીધું નહોતું. આજમાં તો કેવડો બીનો હોય આપણે કોઈ નથી આઈડિયા. એક ભેં પણ વ્યાવાની છે આજે, વયાણી હોય કે ન વ્યાણી હોય આપણે જોઈએ છીએ કે ખાડો ધીરું અહીંયા બધું ધરાણી કઈ ટીલું ટીલું ને બીલું ને ભાઈ મારે છે આમાં આટા. હાલો તો થઈ ગયા વેતા ઘર બાજુ યાર. આ બધું ગાળામાં આવેલું, આમાં કાંઈ આવેલું જ નહીં. જોઈ હા દ્રશ્યો છે પાછા, હું કહું એમ દ્રશ્યો તો છે જોરદાર. વાહ યાર, આ ધરાય રે. અત્યારે છે ટોટ કરાયો, બોલો ઓટ કરે તે ભાઈ ટાણા સુકી જાય. અરે એટલે ઘડીકમાં ન્યા કેમ પોકી ગયા? હા અરે લોટકાય, હું તમારે લોટકાઈની વાત કરવી. ઝાળા એક મોઢામાં આવી જાય ને પછી મજા નથી આવતી કાંઈ, ઘાવ બગાડી મારે આખું. હે હા સારું, હાલો વિડીયો કરી દે પૂરો. વિડીયો મજા આવી તો મેં લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખ્યું. બાકી આ સાડા પાંચ તે ઘરે બાજુ પહોંચી જવાના છે. થોડા બેઠ આ તળાવમાં તો ઉપયોગ નથી કરવી. બાકી હાલો વિડીયો પૂરો કરી દઈએ, મળીએ આવતીકાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.